નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ માં અલગ અલગ વિષયોના આધારે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને સમાજ કાર્ય. તો એમાં આજે આપણે સમાજશાસ્ત્રના કેટલાક પ્રશ્નો જોવા જઈ રહ્યા છે. આ જે સમાજશાસ્ત્રના જે પ્રશ્નો છે એ જીસીઈઆરટી પાઠ્યપુસ્તક આધારિત છે. તો શરૂ કરીએ છે આપણે આજનો આ વિડીયો. પહેલો પ્રશ્ન છે, ગુજરાતના ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્મા લંડન નિવાસ દરમિયાન કયા સમાજશાસ્ત્રીના પ્રભાવ હેઠળ આવ્યા હતા? તો કયા સમાજશાસ્ત્રીના? હર્બર્ટ સ્પેન્સર. ગુજરાતમાં સર્જનાત્મક સામાજિક સંશોધનને કઈ સંસ્થા વેગ આપી રહી છે? Centre for Social Studies. સમાજશાસ્ત્રને સામાજિક ક્રિયાની અર્થપૂર્ણ સમજ આપતા શાસ્ત્ર તરીકે કોણ ઓળખાવે છે? Max Weber. August કોન્તે કઈ ગ્રંથ શ્રેણીમાં સમાજના વૈજ્ઞાનિક અભ્યાસ અંગેના વિવિધ સિદ્ધાંતો રજૂ કર્યા હતા? Positive philosophy. Indian sociological સોસાયટીના પ્રેરણા સ્ત્રોત કોણ હતા? જી એસ ધુરીએ. કોણે સન ઓગણીસો અઢારસો તોતેરમાં the study of sociology તેમજ સન અઢારસો છોતેરમાં the principal of sociology જેવા પુસ્તકોમાં સમાજે વિકાસની પ્રક્રિયા સમજાવવા માટે સામાજિક ઉત્ક્રાંતિ સિદ્ધાંત રજૂ કર્યો? તો કોણે? હર્બર્ટ સ્પેન્સરે. દાસ કેપિટલ પુસ્તક કોણે લખ્યું છે? Karl Marx. વિદ્યુત જોશી શેમાં સમાજશાસ્ત્રનો અર્થ સમજાવે છે? પારિભાષિક કોશમાં. નાના કે મોટા સમૂહના સભ્યો જ્યારે એક જ સ્થળે રહેતા હોય અને જીવનના મોટા ભાગના હિતો સંતોષવાનો પ્રયત્ન કરે ત્યારે તેવા સ્થાનિક સમૂહને સમુદાય કહે છે. સમુદાયની આ વ્યાખ્યા કોણે આપી છે? મેકાઈવર અને પેજ.
કોઈ પણ વિજ્ઞાનના ખ્યાલો ચોક્કસ, અર્થપૂર્ણ અને જ્ઞાનેન્દ્રિયો દ્વારા ચકાસી શકાય તેવા અને જે તે ઘટનાને સમજાવી શકે તેવા હોય છે. ખ્યાલોની આવી સુસજ્જ ભાષાને શું કહે છે? વૈજ્ઞાનિક પરિભાષા. કિંગ્સલે ડેવિસ સમુદાયના કેટલા માપદંડ દર્શાવે છે? બે. કોને સમાજશાસ્ત્રીય શબ્દકોશમાં નિશ્ચિત ભૌગોલિક વિસ્તાર અને આત્મનિર્ભરતા ધરાવતા માનવ જૂથ તરીકે વર્ણવવામાં આવે છે? સમાજ. વફાદારી, સહકાર, સંકલન અને કાર્યદક્ષતા દ્વારા સામાજિક વ્યવસ્થામાં શું જળવાઈ રહે છે? સુગ્રથન. માનવીની જરૂરિયાત આધારિત સામાજિક વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? બેનિસ્લો મેલિનોવસ્કોએ. માનવ સમાજની જરૂરિયાતો પરિપૂર્ણ કરવા માટે વ્યવસ્થાએ લાંબા સમયગાળા સુધી શું ધારણ કરવું પડે છે? સ્થિરતા. અખબાર, ફિલ્મો, radio, television, internet, mobile phone જેવા સમૂહ માધ્યમોને અંગ્રેજીમાં શું કહે છે? Mass media. બાળકોને સમાજની અર્થવ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા તેમજ અગત્યની સામાજિક સમસ્યાઓનો પરિચય કોણ કરાવે છે? શાળા. કોના મતે નવા જન્મેલા બાળકનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને સામાજિકરણ કહેવાય છે? કિંગ્સલે ડેવિસના મતે. માનવ સમાજ અને પ્રાણી સમાજ વચ્ચે પાયાનો તફાવત શેનો છે? સંસ્કૃતિનો. કયા સમાજશાસ્ત્રીના મત મુજબ સમાજના સભ્ય તરીકે મનુષ્યએ મેળવેલા જ્ઞાન, માનવતા, કલા, કાયદા, કાનૂન, નીતિ, નિયમો, રીત રિવાજો તથા અન્ય સર્વ શક્તિઓ અને ટેવોનો બનેલો સમગ્ર સંકુલ એટલે સંસ્કૃતિ? ટાયલરના સમાજશાસ્ત્રીના મત મુજબ. કોણ જણાવે છે કે જ્ઞાતિ એક વંશ પરંપરાગત આંતરલગ્નની પ્રથા ધરાવતું અને સામાન્ય રીતે એક જ સ્થળે વસતું જૂથ છે? એમ એન શ્રીનિવાસ.
કુટુંબ રચનાનું પ્રથમ સોપાન કયું છે? લગ્ન પ્રથા. લગ્ન વિધિનું આવશ્યક અંગ કયું છે? કન્યાદાન. કેટલાક સમૂહમાં પિતૃપક્ષે ફોઈના સંતાનો અને માતૃપક્ષે મામા કે માસીના સંતાનો સાથે લગ્ન સંબંધો બાંધી શકાય છે. તેને કયા પ્રકારના લગ્ન તરીકે ઓળખવામાં આવે છે? પિતરાઈ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. સ્પેશિયલ મેરેજ એક્ટ કયા વર્ષે ઘડાયો હતો? ઈસવીસન ઓગણીસો ને બાસઠમાં. કયા લગ્નનો નિયમ મૂળભૂત રીતે નિકટવર્તી સગા સંબંધીઓ વચ્ચે લગ્ન સંબંધ બાંધવાની મનાઈ ફરમાવે છે? બહિર્લગ્ન. સંશોધન પદ્ધતિમાં તારણોની જેમાં રજૂઆત કરવામાં આવે તેને શું કહેવામાં આવે છે? સંશોધન અહેવાલ. એક ઘટનાનો અભ્યાસ કરીને તારવવામાં આવેલ તારણો તે તે જ વર્ગની અન્ય ઘટનાઓને લાગુ પાડવામાં આવે એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? સામાન્યીકરણ. સહભાગી નિરીક્ષણ શબ્દ સૌપ્રથમ કોણે પ્રયોજ્યો હતો? લિન્ડમેને. સમાજશાસ્ત્રમાં માહિતી એકત્રીકરણની પદ્ધતિ તરીકે અતિ પ્રચલિત અને વ્યાપક ઉપયોગમાં લેવામાં આવતી પદ્ધતિ એટલે કઈ પદ્ધતિ? સર્વેક્ષણ પદ્ધતિ. સામાજિક સંશોધનના હેતુઓ દર્શાવનાર વિદ્વાન કોણ છે? પોલિન યંગ. મેલિનોવસ્કીએ કરેલા ઓસ્ટ્રેલિયાના ટોબિક ટોબ્રિઓન્ડ ટાપુઓના આદિવાસીઓનો અભ્યાસ એ કઈ પદ્ધતિનું ઉદાહરણ છે? સહભાગી નિરીક્ષણ. કયા સર્વેક્ષણનું ધ્યેય સમાજ જીવનના કોઈને કોઈ પાસાને સ્પર્શતી માહિતી એકત્ર કરી તેના વર્ણનનું હોય છે? વર્ણનાત્મક સર્વેક્ષણ. વર્ણનાત્મક હેતુથી હાથ ધરાયેલ સર્વેક્ષણ કોના પાયા પર રચાયેલા હોય છે? ઉપયોગિતાના.
નિરીક્ષણ ઉત્તરદાતા કે બાળકો પાસેથી માહિતી માહિતી એકત્ર કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? ચિત્રાત્મક પ્રશ્નાવલીનો. કયા વર્ષે બેલ્જિયમમાં પહેલી પૃથ્વી પરિષદ યોજવામાં આવી હતી? ઓગણીસો ને બોતેરમાં. પર્યાવરણ સંશોધન અનુસાર અવાજનો સ્વીકાર્ય સ્તર કેટલા ડેસિબલ છે? એકસો પચીસ ડેસિબલ. વર્લ્ડ વાઇડ ફંડના અહેવાલ અનુસાર પ્રત્યેક દસ વર્ષમાં કેટલા ટકાના દરથી બરફની ચાદર પીગળી રહી છે? નવ પોઈન્ટ છ. દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા એટલે તો એટલે શું કહેવાય? લિંગ પ્રમાણ. ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? તો ભારત રત્ન. ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? તો બાવીસ ભાષાઓ. વસ્તીના બંધારણને શું કહે છે? વસ્તીનું માળખું. લોક સંસ્કૃતિ એ લોકમાનસ અને સાહિત્યના પાયા છે. સભ્યતાનો વિકાસ અને સંસ્કૃતિની ઉપલબ્ધિ બંનેની વિકાસ યાત્રા સાથે લોક સંસ્કૃતિ જોડાયેલી છે. આ વ્યાખ્યા કોણે આપી છે? તો હસુ યાજ્ઞિકે આપી છે. ગ્રામીણ અર્થશાસ્ત્રના અર્થશાસ્ત્ર શેના પર આધારિત છે? કૃષિ પર આધારિત છે. લોક સંસ્કૃતિ એ કેવું સર્જન છે? સહિયારું. ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા અને સાતત્યના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ. આ વ્યાખ્યા કોણે આપી છે? ભૂપેન્દ્ર બ્રહ્મભટ્ટ. લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? મૌખિક. ભારતના બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? કલમ પચીસ એક. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર વ્યક્તિએ સમગ્ર જીવન દરમિયાન કેટલા સંસ્કારોમાંથી પસાર થવું પડે છે? સોળ સંસ્કાર.
ભારત સરકારે અસ્પૃશ્યતા નાબૂદી નાબૂદી માટેનો કાનૂન ક્યારે બનાવ્યો હતો? ઓગણીસો ને પંચાવન. મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીએ કામગીરી સોંપવામાં આવી હતી? એમ એન શ્રીનિવાસને. ભૂતકાળમાં વર્ણ વ્યવસ્થા પછી જ્ઞાતિ વ્યવસ્થાના કોટિક્રમમાં અંતિમ સ્તરે સમાવિષ્ટ થતી જ્ઞાતિને કઈ જ્ઞાતિ તરીકે ઓળખવામાં આવતી? અસ્પૃશ્ય. વિશ્વમાં સૌથી વધુ આદિવાસી વસ્તી ધરાવતો દેશ કયો છે? આફ્રિકા. દાર્જિલિંગ અને હિમાલયમાં વસતી આદિમ જાતિઓ કઈ ભાષા બોલે છે? સિનો ટિબેટન. મહિલા સશક્તિકરણના લક્ષણો કોણે આપ્યા હતા? ડોક્ટર ચંદ્રિકા રાવલ. કુંવરબાઈનું મામેરું યોજનાને કયા વિભાગમાં સમાવેશ કરવામાં આવે છે? સામાજિક ન્યાય અને અધિકારિતા. ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? આરોગ્ય અને પરિવાર કલ્યાણ. સશક્તિકરણ માટે કયો અંગ્રેજી શબ્દ વપરાય છે? એમ્પાવરમેન્ટ. સેવાનું પૂરું નામ જણાવો. Self employ women's association. બોલવામાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ કરવો એ સંસ્કૃતિના કયા પાસામાં આવતું પરિવર્તન છે? અભૌતિક. દુનિયાની સંસ્કૃતિઓ એકબીજાના સંપર્કમાં આવવાનું કારણ કયું છે? વૈશ્વિકીકરણ. શ્રીનિવાસે સંસ્કૃતિ માટે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? બ્રાહ્મણીકરણ. સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે શું? સાંસ્કૃતિક પરિવર્તન. વિવિધ ક્ષેત્રમાં સીધા વિદેશી રોકાણને પરવાનગી આપવી એટલે શું? તો ઉદારીકરણ. ભારતમાં કઈ સાલની શરૂઆતના ભાગમાં અર્થશાસ્ત્ર અર્થતંત્રમાં વિદેશી હુંડિયામણનું અનામત ભંડોળ ઘટી રહ્યું હતું? ઓગણીસો ને એકાણુંમાં. ભારતમાં વર્તમાન પત્રની શરૂઆત કોણે કરી હતી? જેમ અગસ્ટ હાકી.
કોડેક બોક્સ કેમેરાની શોધ કોણે કરી હતી? જ્યોર્જ ઈસ્ટમેન. ભારતમાં દૂરદર્શનનો પ્રારંભ ક્યારે થયો હતો? પંદર સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણસાઠ. ભારતમાં દેશમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો હતો? ઈસવીસન ઓગણીસો ને બ્યાસીમાં. ટેલિવિઝનનો આવિષ્કાર કોણે કર્યો હતો? જ્હોન એલ બેયાર્ડે. પીટીઆઈ નું પૂરું નામ શું છે? Press Trust of India. સામાજિક આંદોલન શબ્દ કઈ સદીમાં પહેલ વહેલો વાપરવામાં વાપરવા લાગ્યો હતો? ઓગણીસમી સદીમાં. ગુજરાતમાં મહિલા કેળવણી માટેના આંદોલનો કોણે ચલાવ્યા હતા? મહર્ષિ કર્વેએ. સ્વચ્છતા અભિયાન એ કયા પ્રકારના આંદોલનનો એક ભાગ છે? સુધારાવાદી સામાજિક આંદોલન. સામાજિક આંદોલન માટે અંગ્રેજીમાં કયો શબ્દનો પ્રયોગ થાય છે? Social movement. ક્રાંતિકારી આંદોલનની વિશેષતાઓ કોણે દર્શાવી છે? હર્બર્ટ બ્લુમર. પંચાયતી રાજ પ્રણાલીનો આધાર કોને ગણવામાં આવે છે? ગ્રામ સભાને. આઠમી થી બારમી સદી સુધીમાં કોના સમયગાળા દરમિયાન ગ્રામ સભાના અસ્તિત્વનો ઉલ્લેખ જોવા મળે છે? પાંડ્ય અને પલ્લવોના સમયગાળા દરમિયાન. કયા સિદ્ધાંત ઉપર ગામડાઓમાં ગામનું સ્થાનિક પંચ કામ કરતું જોવા મળે છે? પંચ પરમેશ્વરના સિદ્ધાંત મુજબ. બળવંતરાય મહેતા કમિટીએ પંચાયતી રાજનો કેટલા સ્તરીય માળખાની સ્થાપના કરવાનું જણાવ્યું હતું? ત્રિસ્તરીય માળખું. યુવા શક્તિ એ કેવી શક્તિ છે? અણુશક્તિ. જ્યારે કોઈ બાળક પ્રથમ વખત ગુનાહિત પ્રવૃત્તિ કરે અને તે બાળ અદાલતમાં ગુનેગાર સાબિત થાય ત્યારે બાળકને બાળ અદાલત ક્યાં મોકલે છે? પ્રોબેશન ગૃહ પર.
બોસ્ટર શાળાની સૌપ્રથમ સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન ઓગણીસો બેમાં. યુવા અજંપા માટે સૌથી મહત્વનું સામાજિક કારણ કયું છે? કુટુંબ. દહેજ પ્રથા અધિનિયમ ક્યારે ઘડવામાં આવ્યો હતો? ઈસવીસન ઓગણીસો એકસઠમાં. કોના મત મુજબ સમાજ માન્ય ધોરણોથી વિરુદ્ધ વ્યક્તિનું વર્તન એટલે સામાજિક ધોરણ ભંગ? રોબર્ટ મર્ટન. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું એક સ્થળ એટલે શું? તો રિમાન્ડ હોમ. સ્ત્રી દ્વારા થયેલ કોઈ કાર્ય કે પ્રવૃત્તિના કારણે સમગ્ર પરિવારે પોતાનું ગૌરવ હરાયું હોય કે શરમજનક સ્થિતિમાં મુકાવવું પડ્યું હોય તેવું અનુભવાય અને પરિવારના સભ્યો દ્વારા જ તે સ્ત્રીની હત્યા કરવામાં આવે તેવી ઘટનાને શું કહેવામાં આવે છે? Honour killing. Doctor Prakash Vaishnav અને વ્રજલાલ પટેલના મતે એડ્સ વાયરસ મુખ્યત્વે કેટલા માધ્યમો દ્વારા વ્યક્તિના શરીરમાં પ્રવેશ કરે છે? તો ચાર માધ્યમો દ્વારા. અસમાન જાતિ પ્રમાણની સમસ્યાનું મુખ્ય કારણ કયું છે? સ્ત્રી ભ્રૂણ હત્યા. સાંસ્કૃતિક ધોરણોમાં ભંગાણ સૂચવતી પરિસ્થિતિને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? એનોમીની પરિસ્થિતિ. નશીલા દ્રવ્યોમાંથી કેટલા પ્રકારના મનોઔષધીય પ્રભાવ ઉત્પન્ન થાય છે? પાંચ. ભારતમાં ક્યારે ડોક્ટર સુનીતિ સોલોમને એક સેક્સ વર્કરને એચઆઈવી હોવાનું નિદાન કર્યું હતું? ઈસવીસન ઓગણીસો ને છ્યાસીમાં. બે પેઢીઓ વચ્ચેના મતભેદો ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. પેઢીગાળો. સમાજમાં કોઈ વ્યક્તિ કે સમૂહ રાજ્યએ ઘડેલા કાયદા કે કાનૂનનું ઉલ્લંઘન કરે ત્યારે તેને શું કહેવામાં આવે છે? અપરાધ. ગરીબ કુટુંબમાં જો બાળકોની સંખ્યા વધારે હોય તો તે કુટુંબના બાળકોના કયા પાસા પર સીધી અસર જોવા મળે છે? શિક્ષણ ઉપર.
બાળ અપરાધ માટે અંગ્રેજીમાં કયો શબ્દ વપરાય છે? જેવનેલ ડેલિક્વન્સી. રિપને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના સિદ્ધાંતો ક્યારે નક્કી કર્યા હતા? ઈસવીસન અઢારસો ને બ્યાસીમાં. સ્વચ્છતા અભિયાનનો આરંભ વર્ષ બે હજાર ચૌદમાં કોણે કર્યો હતો? નરેન્દ્રભાઈ મોદી મોદીએ. આધુનિક વિશ્વની એક જટિલ સમસ્યા કઈ છે? આધુનિકીકરણ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો, આભાર, thank you. અને આવા જ અવનવા વિડીયો માટે જોડાયેલા રહો મારી યુટ્યુબ ચેનલ સાથે. ત્યાં સુધી આવજો, આભાર.